માતાજી નું સપનું બે થી ત્રણ વખત આવ્યું પણ મેં બહુ ગણકાયું ના હું આવું બહુ ભણતો નતો પણ આજે રાતે જે સપનું આવ્યું ને એ તો મને નકશા અંકા જ બતાવી દીધું એટલે મેં

અને જે પોણી હોય જે દુઃખી થતો હોય ને એ માતાજીના નામનું પાણી આલો ને જે દુઃખી થતો એને પાણી આલો ને એ દુઃખ મટી જશે સિકોતર માતા પૂછ્યું અમે પાતા અહીં સિકોતર માતાજીએ